हेलो गाइस, कैसे हो? सभी बढ़िया होगे। Jai Johar, Jai Adivasi दोस्तों, कैसे हो आप सभी? बढ़िया होगे, हम भी बढ़िया है। हेलो दोस्तों, तो आप देख सकते हो हम जंगल में आ गया है और हमारी चैनल से नया हो तो लाइक और शेयर सब्सक्राइब कर देना दोस्तों।
A few moments later.
तो आपको दिखा सकता हूँ हम मोवड़ा, इसको बोलता है मोवड़ा, देख सकते हो आप, बहुत बढ़िया मोवड़ा है इधर। और मेरा नाम है दोस्तों संजय परमार।
A few moments later.
એકદમ ફ્રેશ થઈને અમે આવી ગયા છે દર્શક મિત્રો જંગલમાં બ્લોગ શૂટિંગ કરવા માટે. તો જોઈ શકો છો તમે, સરસ મજાના આવા જંગલમાં અમે બ્લોગ શૂટિંગ કરી રહ્યો છે દોસ્તો. I am એકલા, this is my am Sanjay Parmar, देख सकते हो, कुछ नहीं है मेरे पीछे, आप देख सकते हो। और इधर ऐसा खड्डा आता है कि बहुत बढ़िया है। और आप इसको बोलता है सागड़ा दोस्तों, बहुत बढ़िया सागड़ा है इधर। और इधर ऐसा ऐसा मोटा मोटा पत्थर होता है, लेकिन दिखा सकता हूँ आपको। તો જય શ્રી રામ દોસ્તો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે બોલશું દર્શક મિત્રો ગુજરાતીમાં, અને મારા ચાહક મિત્રોને જય જોહાર, જય આદિવાસી. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય જોહાર. જોઈ શકો છો તમે, આ છે સરસ મજાનું અહીંયા ઝાડ હતું. એ ઝાડનું આપણે નામ તો નથી ખબર મિત્રો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જોઈ શકો છો તમે, આ છે સરસ મજાનું ઓલું શું કહેવાય દર્શક મિત્રો, કુહમડો, જો તમને હું બતાવવાનો છે. તો મિત્રો, હવે આ છે સરસ મજાના આવા ખાડા કોતેડા હે. હવે આમાં પાણી તો નથી, અટાણે પાણી નથી દર્શક મિત્રો. આ છે ઓલો ટીમરો દર્શક મિત્રો, ટીમરો, એનો આમ પેરવટ પતી ગયો હે. તો કોઈ કે બિચારાને કાપી દીધો હે.
A few moments later.
આવી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા આવી ગયા સરસ મજાના એવા સાગડા અને આવી ગયું સરસ મજાનું કોતરડું, જોઈ શકો છો.
તો હવે આપણે લઈશું આગળ.
A few moments later.
જો મિત્રો, હવે આ મોટા મોટા પાણા છે, તો બન્યા રહેજો બ્લોગમાં. જો તમે મિત્રો, આવા જોયા છે? જય જોહાર. આવા સરસ મજાના એવા પાણા છે, બન્યા રહેજો. અહીંયા બીજી કોતરડ આવે છે અને હવે આ મોટો છે, જુઓ તમે, ભયંકર મોટા પાણા છે, આપણથી નહીં ઉપડે. એવા નકરા પાણા જ છે દર્શક મિત્રો, નકરા પાણા અને
A few moments later.
અને આપણે શોર્ટ વિડીયો બનાવ્યો તો જો આ ભયંકર મોટો પાણો હે, જો તમે. અને અહીંયા પણ એવા બધા અંદાજ મોટા મોટા પાણા હે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જય જોહાર લખવાનું કોમેન્ટમાં ના ભૂલતા. જય જોહાર, જય આદિવાસી.